નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 22 તારીખ, ચોથો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો હાલ ચણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો, આ છાપરા નંબર 3 છે મિત્રો, તેમાં હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલ છે. તમે જોઈ શકો છો, આ જે વિડીયોમાં દેખાય તે તોલાટ ચાલુ થઈ ગયો છે. અને મિત્રો હાલ જો અત્યારે અહીંયા પહોંચી ગયું છે 29ના પેલોરે હરાજી ચાલુ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ચણાના ભાવ જોવા માટે. આજે મિત્રો જાણીશું છોલે ચણા, બીટુ ચણા, બીટકી ચણા, 3 નંબર ચણા અને દેશી ચણાના કેવા ક્વોલિટીના કેવા ભાવ રહે છે. વેરાયટી પ્રમાણે મિત્રો આપણે ભાવ જાણીશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ચણાના ભાવ જોવા માટે. 2121 સુપર સોલે, 2121 ભાવ થયો છે સુપર સોલે. 1216, 1216 સુપર 3 નંબર ચણા છે, 1216 ભાવ થયો છે. જોઈ શકો છો સુપર ક્વોલિટી. અહીંયા બીજો વકલ 1216, એ 3 નંબર બેસ્ટ ક્વોલિટી. આને 1216 સુપર.
2081 રૂપિયા 30.
2081, 2081 ભાવ થયો છે. સુપર સોલે છે, 2081, જોઈ શકો છો નંબર 1 ક્વોલિટી. 1296, 1296, 1296 ભાવ થયો છે. બીટકી છે, મીડિયમ સુપર. 1211, 1211 ભાવ થયો છે. સુપર 3 નંબર ચણા છે, 1211. 1206, 1206, 3 નંબર ચણા, 1206 ભાવ થયો છે.
51 રૂપિયા, 56, 56, 61, 71, 72, 1176.
1176 medium super. 1206 super 3 number.
12 એકમાં, 12 એકમાં 80.
1201, 3 નંબર ચણા છે, સુપર 3 નંબર ચણા. 1196, 1196, 1196 ભાવ થયો છે, 3 નંબર ચણા.
1206, 1206, 3 નંબર ચણા, સુપર ચણા.
એ આમાં નવડી.
1196, 1196, 3 નંબર ચણા, લીલા દાણા સાથે.
આ જો જો આમ જ કરશે. આવું લેવાય, આવું આવું 60 રૂપિયા, 1360માં કેસી.
1366, 1366 ભાવ થયો છે. સુપર દેશી ચણા છે, 1366. તમે જે આગળ ચણાના ભાવ જોઈએ એ 20 કિલોના ભાવ છે. અને બજાર વિશે વાત કરું તો 3 નંબર ચણામાં ફરીવાર આજે મિત્રો થોડુંક બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. 5-10 રૂપિયા બજાર ઢીલું છે આજે. તમે વિડીયોમાં ભાવ જોઈ જ લીધા છે મિત્રો, તમને આઈડિયો આવી ગયો છે.